સમગ્ર દેશભરની સાથે ગુજરાતમાં ચૂંટણીમાં આચારસંહિતા અમલી બનાવવા માટે ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ચૂંટણી પંચની સૂચના મુજબ સોશિયલ મીડિયામાં સમજ્યા વિચાર્યા વગર પોસ્ટ કરનારાઓ પર કડક કાર્યવાહી કરવામાં આવશે. આચારસંહિતાનો કડકપણે અમલ કરાવવામાં આવશે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 જૂનાગઢ માટે ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર તૈયારીઓ અને આચારસંહિતાના અમલ અંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડા ચૂંટણી સંબંધે મતદારો, રાજકીય પાર્ટીઓને આચારસંહિતા અમલીકરણ માટે સૂચનો કર્યા છે. લોકો 70% સુધી અવશ્ય મતદાન કરે. સાથે ગીરમાં આવેલા બાણેજ આશ્રમના મહંત એક મતદાર માટે મતદાન બૂથ કાર્યરત કરાશે, જેના પરથી એક મત કેટલો કિંમતી હોય છે તેનું ઉદાહરણ આપતું ભારતભરનું માત્ર એક મતદાન મથક બાણેજ છે. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 1040 મતદાન મથકો છે, જેના પર 10,06,000થી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. લોકોની સુવિધા માટે 24/7 હેલ્પલાઇન નંબર 1950 અને ટોલ ફ્રી નંબર 1800 233 3627 જાહેર કરાયા છે. ચૂંટણી અધિકારી ડીડી જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણીની તૈયારીઓ અને આચારસંહિતા અમલ અંગે પ્રાંત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં માહિતી અપાઈ હતી. આચારસંહિતાના અમલીકરણનો આજથી જ અમલ શરૂ થઈ ગયો છે, જેમાં તેમણે સરકારી અને જાહેર મિલકતો પર કોઈપણ પ્રકારના પોસ્ટર્સ કે જાહેર ખબર લાગેલી હોય તેને હટાવવાની કામગીરી હાથ ધરી છે. તો સોશિયલ મીડિયા પર પણ ફેક ન્યૂઝ ન ફેલાય તેની તકેદારી રાખવા સહિતની કામગીરી અને માહિતી આપી હતી. બાઇટ કલેક્ટર વીઓ2. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીનો ચિતાર આપી જિલ્લાના સંવેદનશીલ સ્થળોએ પેરામિલિટરી સાથેના બંદોબસ્તની વ્યવસ્થા, જિલ્લામાં રોકડ, દારૂ વગેરેની હેરફેર માટે વિવિધ જગ્યાએ નાકાબંધી કરી સતત મોનિટરિંગ, હથિયારો જમા લેવા સહિતની કામગીરી કરવામાં આવી હતી. આચારસંહિતાને લઈ જિલ્લામાં સભા, સરઘસ, ધરણા વગેરે મંજૂરીને આધીન થઈ શકશે તેની વિગતો પણ તેમણે આપી હતી. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 10,06,146 મતદારો નોંધાયેલા છે, જેમાં 5,12,164 પુરુષ મતદાર અને 4,93,971 મહિલા મતદારો અને 11 ટ્રાન્સજેન્ડર મતદારો છે. જિલ્લામાં 18થી 29 વર્ષના 2,69,000થી વધુ મતદારો છે, જ્યારે 8,565 મતદારો 85 વર્ષ ઉપરના છે અને 8,550 દિવ્યાંગ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં કુલ 1040 મતદાન મથકો છે. આ ઉપરાંત જિલ્લામાં મહિલાઓ દ્વારા સંચાલિત 28 સખી મતદાન મથકો, દિવ્યાંગો દ્વારા સંચાલિત 4, યુવાઓ દ્વારા સંચાલિત 4 મતદાન મથકો છે અને 4 આદર્શ મતદાન મથકો રહેશે.
ઇલેક્શન આજ બપોરે જે જાહેર થયું એટલે આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને અમે એની પૂર્વ તૈયારી પંચની સૂચના અનુસાર પૂરેપૂરી 100% કરી લીધી છે. પછી એ મતદાન મથકોનું જે કંઈ એની પ્રાથમિક સુવિધાઓ જોવાની હોય કે કાઉન્ટિંગ સેન્ટર હોય કે પછી લો એન્ડ ઓર્ડર રિલેટેડ હોય કે એક્સપેન્ડિચર રિલેટેડ હોય, એ તમામ જે ટીમોની રચના કરવાની છે, ટીમોની રચના થઈ ગઈ છે, તમામ સ્ટાફની રચના થઈ ગઈ છે અને તમામ કાર્યવાહી એ પૂરી કરી દેવામાં આવેલી છે. હવે જ્યારે આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે ત્યારે પહેલી પ્રાયોરિટી જે હોર્ડિંગ, બેનર કે જે દિવાલો ઉપર જે કંઈ પણ લખાણો હોય એ અમે 24 કલાકમાં એ દૂર કરાવી દઈશું. પછી જે આપણું જે ત્રીજા ફેઝમાં છે તો જે ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરવાનું છે એ પણ નિયત એના એક વીક પહેલાં કરવું છે, એ પણ અમે પૂરું કરી દઈશું, એની તૈયારી થઈ ગઈ છે. ચારેય એસીના સ્ટ્રોંગ રૂમ તૈયાર થઈ ગયા છે, રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર પણ તૈયાર થઈ ગયા છે, સ્ટાફની પણ જે પૂરી ડેટા એન્ટ્રી છે એ કરી દેવામાં આવેલી છે. આજથી અમલવારી એફએસટીની જે છે એ અમલવારી થઈ ગઈ છે અને એફએસટી છે એ કાર્યરત પણ થઈ ગઈ છે. એટલે ફ્લાઇંગ સ્ક્વોડ જે છે એ ઓલરેડી અત્યારે ફિલ્ડમાં એ લોકો એની કામગીરી શરૂ કરી દીધેલી છે. એટલે આમ જે ચૂંટણી રિલેટેડ તમામ પ્રક્રિયાઓ છે એ પૂર્વ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવેલ છે. આચારસંહિતા ભંગ ના થાય એટલા માટે તો દરેક પક્ષો છે એને ખાસ કાળજી રાખવાની છે કે કોઈ પરમિશન વગર સભા સરઘસ ના કરી શકે. હવે પ્લસ કોઈ સરકારી જગ્યાઓ છે કે પ્રાઇવેટ જગ્યા પણ છે, મંજૂરી વગર એનો એ પોતાના પક્ષના પ્રચાર માટે કે ઉમેદવારના પ્રચાર માટે ઉપયોગ ના કરી શકે. પક્ષોને પણ અપીલ છે કે ભાઈ એ સોશિયલ મીડિયા ઉપર એવી કોઈ પોસ્ટ ના મૂકે કે જેથી આચારસંહિતાનો ભંગ થાય કે કોઈ વાતાવરણ ખરાબ થાય, એવી કોઈ એવા ન્યૂઝ પણ એવા સ્પ્રેડ ના કરે કે જેનાથી લોકોમાં ગેરસમજ ઊભી થાય. અને ખાસ જે છે અત્યારથી જે આપણે જે એને કોઈ નાનું સભા સરઘસ કે જે કાંઈ કરવું હોય તો એ એની પરમિશન લીધા વગર કોઈ પણ વસ્તુ એ કરે નહીં. એક જ મતદાર હોય એવું મતદાન મથક ખાલી આખા દેશમાં આપણું એક આ બાણેજ છે. અને દર વર્ષે જે દર ચૂંટણીમાં જે આપણે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ કે એના માટે ખાસ પોલિંગ પાર્ટી જેમ બીજા બૂથ માટે હોય એ પ્રમાણે જ એને નીમવામાં આવશે અને એ પોલિંગ પાર્ટી ત્યાં જઈ નિયમ પ્રમાણે 2 દિવસ પહેલાં જશે, રોકાશે અને એક મત છે એ એનો કાસ્ટ કરાવશે. એટલે આનાથી એક સારો મેસેજ એ જાય કે ભાઈ એક એક મતની કિંમત છે. એટલે ખાસ જે લોકો છે એને અપીલ એના દ્વારા એ કરવાની કે ભાઈ તમે તમારા મતદાનનો ઉપયોગ કરો અને મત આપો. આપણા અમુક જે છે આપણે હજી જેમ હમણાં આપણે ચર્ચા થઈ એ પ્રમાણે આપણું મતદાન છે આપણે 70% તો મિનિમમ થવું જોઈએ, પણ એટલે સુધી આપણે પહોંચી શકતા નથી. 60, 61, 62% સુધીમાં આપણે પહોંચે તો ખાસ મહિલાઓનું જ્યાં ઓછું વોટિંગ થાય છે કે જ્યાં 50%થી ઓછું વોટિંગ થાય છે એ લોકો પોતાના ઘરની બહાર નીકળે અને ખાસ પોતાનો મત છે એ આપે. આપણે જે આપણું 12 તારીખે આપણું જાહેરનામું બહાર પડશે અને 7મી તારીખે આપણું મતદાન છે, તો એ ગાળો છે એમાં કોઈ પણ ખોટી ગેરસમજ ઊભી ના થાય, ખોટી અફવા ઉપર ધ્યાન ન દે અને એને સમજી વિચારી જેને જે મત આપવો છે એને મત આપે. એ શાંતિપૂર્ણ મતદાન થાય એ જોવાની જવાબદારી અમારે વહીવટીતંત્રની છે, એ અમે કરશું. આટલી તૈયારી 2 વર્ષથી આપણે તૈયારીઓ કરી ચૂંટણીની, તો આટલી બધી તૈયારી જ્યારે થઈ હોય એક એક મત માટે જો આપણે મતદાન કરતા હોય તો મતદારોને ખાસ અપીલ છે કે 7 તારીખે પોતા મતદાન મથક ઉપર જાય અને પોતાની સ્લીપ લઈ જાય, પોતાનું ઓળખ કાર્ડ લઈ જાય અને ખાસ છે મતદાન કરે.
આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને લોકો નિર્ભય રીતે મતદાન કરી શકે, ચૂંટણીની જે આખી પ્રોસેસ છે ફ્રી એન્ડ ફેર થાય એના માટે થઈને વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પોલીસની અલગ અલગ ટીમો, જેમાં ચેકપોસ્ટ, એફએસટી, એસએસટી, પોલીસના પેટ્રોલિંગ રૂટ્સ, મતદાન મથકોની વિઝિટ, ગામડાની રૂરલ વિઝિટ, આ તમામ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. સોશિયલ મીડિયાના સંદર્ભમાં આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા પણ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લામાં એક નોડલ ઓફિસર મૂકવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસ અધિકારીઓની ટીમ પણ એને મોનિટરિંગમાં રહેશે અને કોઈ પણ એવી ઘટના જો ધ્યાને આવશે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સોશિયલ મીડિયામાં લોકોને મારા આપે જે અપીલનું કીધું તો અપીલ એટલી જ છે કે જોયા જાણ્યા વગર મેસેજ ફોરવર્ડ ન કરે અને કંઈ પણ એવું લાગે કે જે કાયદાની વિરુદ્ધમાં છે તો તાત્કાલિક વહીવટીતંત્રને રિપોર્ટ કરે.
ચેતન અપારનાથી S24 news, Gir Somnath.